નમસ્કાર મિત્રો, સીએ ફાઇનલની પરીક્ષા માટેની આપણી આ જીએસટી માસ્ટર ક્લાસમાં સ્વાગત છે. આજે આપણે એવા ત્રણ ટોપિક્સ પર ફોકસ કરવાના છીએ, Accounts, Records અને ઈ વે બિલ, જેમાંથી પ્રેક્ટિકલ અને કેસ સ્ટડીવાળા સવાલો આવવાની ગેરંટી હોય છે. આપણે ખાલી નિયમો ગોખવાના નથી, પણ એની પાછળનું લોજિક શું છે અને પરીક્ષામાં જવાબ કેવી રીતે લખવો કે પૂરા માર્ક્સ મળે, એ બધું જ સમજીશું. તો ચાલો, તૈયાર થઈ જાઓ આ ચેપ્ટરને માસ્ટર કરવા માટે. આ છે આપણો આજનો એજન્ડા. આપણે પાયાની વ્યાખ્યાઓથી શરૂ કરીશું, પછી સેક્શન પાંત્રીસ અને છત્રીસની ઊંડાણપૂર્વકની જોગવાઈઓ જોઈશું, ત્યાર પછી ઈ વે બિલના નિયમો સમજીશું અને છેલ્લે, જે સૌથી અગત્યનું છે, એક્ઝામ પ્રેક્ટિસ કરીશું. ચાલો શરૂ કરીએ. ચાલો શરૂ કરીએ આપણા પહેલા સેક્શનથી, પરિચય અને મુખ્ય વ્યાખ્યાઓ. જો જીએસટી જેવા કાયદામાં સારા માર્ક્સ મેળવવા હોય ને, તો સાચા શબ્દો અને એની કાયદાકીય વ્યાખ્યા લખવી ખૂબ જ જરૂરી છે. એટલે જ આપણે પહેલા એ પાયાના શબ્દો સમજી લઈએ જેના પર આખું ચેપ્ટર ઊભું છે. તો સૌથી પહેલો અને મૂળભૂત સવાલ કે ભાઈ, આ રેકોર્ડ્સ આટલા બધા મહત્વના કેમ છે? યાદ રાખજો, જીએસટી જે છે ને, એ સેલ્ફ કમ્પ્લાયન્સના સિદ્ધાંત પર ચાલે છે. અહીંયા કોઈ ઓફિસર તમારી ફેક્ટરીના ગેટ પર ચોવીસ કલાક ઊભો નથી રહેવાનો. બધી જ ચકાસણી, બધું જ ઓડિટ ફક્ત અને ફક્ત તમે જે દસ્તાવેજો સાચવ્યા છે એના આધારે જ થાય છે. મતલબ સાફ છે, તમારા રેકોર્ડ્સ જેટલા પાક્કા, તમારો કેસ એટલો જ મજબૂત. આપણી પહેલી વ્યાખ્યા છે એજન્ટ, જે સેક્શન બેના પાંચમાં આપી છે. આમાં કીવર્ડ છે ઓન બિહાફ ઓફ અનાધર. એટલે કે એજન્ટ એ વ્યક્તિ છે, જેમ કે કોઈ બ્રોકર હોય કે કમિશન એજન્ટ, જે પોતાના માટે નહીં પણ કોઈ બીજા, એટલે કે પ્રિન્સિપલ વતી માલ કે સેવાની લેવેચ કરે છે. આ વ્યાખ્યા એટલા માટે પણ ખાસ છે કારણ કે શિડ્યુલ વન મુજબ એજન્ટના અમુક વ્યવહારોને સપ્લાય ગણવામાં આવે છે, ભલે તેમાં કોઈ કન્સિડરેશન ન હોય. એટલે આ વ્યાખ્યા બરાબર સમજવી જરૂરી છે. હવે આગળ વધીએ પ્રિન્સિપલ પ્લેસ ઓફ બિઝનેસ પર, સેક્શન ટુ એટી નાઇન. આ ફક્ત એક એડ્રેસ નથી દોસ્તો, આ એ જગ્યા છે જેનો ઉલ્લેખ તમારા રજિસ્ટ્રેશન સર્ટિફિકેટમાં મુખ્ય જગ્યા તરીકે થયો હોય અને કાયદા પ્રમાણે તમારા બધા મુખ્ય હિસાબો અને રેકોર્ડ્સ અહીં જ રાખવા ફરજિયાત છે. ડિપાર્ટમેન્ટ તરફથી આવતી કોઈપણ નોટિસ, તપાસ કે ઓડિટ માટે આ જ જગ્યાને મુખ્ય માનવામાં આવે છે. તો હવે આપણે આવીએ છીએ આજના વિષયના હાર્દ પર, Section two, Accounts and Records, એટલે કે કલમ પાંત્રીસ. આ કલમ આપણને એકદમ સ્પષ્ટ લિસ્ટ આપે છે કે દરેક રજિસ્ટર્ડ વ્યક્તિએ કયા કયા રેકોર્ડ્સ ફરજિયાતપણે સાચવવાના છે. ચાલો આ દરેક જરૂરિયાતને એકદમ વિગતવાર સમજીએ. જુઓ, કલમ પાંત્રીસ એકમાં આપેલા આ રેકોર્ડ્સ તો દરેક માટે, મતલબ દરેક રજિસ્ટર્ડ વ્યક્તિ માટે ફરજિયાત છે. ચાલો એને તોડીને સમજીએ. પ્રોડક્શન રેકોર્ડ્સથી ખબર પડે છે કે કેટલું ઉત્પાદન થયું.
ઇનવર્ડ અને આઉટવર્ડ સપ્લાય તો તમારા જીએસટીઆર વન અને જીએસટીઆર ટુ બીના મેચિંગનો આખો આધાર છે. સ્ટોક રેકોર્ડ્સ એ સુનિશ્ચિત કરે છે કે કોઈ માલ હિસાબ વગર વેચાયો નથી. અને સૌથી અગત્યનું, આઈટીસી અવેલ્ડ. આ તમારી ક્રેડિટનો મુખ્ય પુરાવો છે. જો આનો રેકોર્ડ ના હોય તો ડિપાર્ટમેન્ટ તમારી ક્રેડિટને નકારી શકે છે. અને છેલ્લે, output tax payable and paid, જે તમારી ટેક્સની જવાબદારી અને તેની ચૂકવણીનો પુરાવો છે. આ પોઇન્ટ્સ પરીક્ષા માટે ગોખી જ લેજો, ખૂબ જ મહત્વપૂર્ણ. હવે વાત કરીએ એજન્ટ્સ માટેના ખાસ નિયમોની. રૂલ ફિફ્ટી સિક્સ ઇલેવન સ્પષ્ટપણે કહે છે કે એજન્ટે દરેક પ્રિન્સિપલ માટે અલગ અલગ રેકોર્ડ્સ રાખવા પડશે. આને કહેવાય પ્રિન્સિપલ વાઇઝ રેકોર્ડ કીપિંગ. મતલબ કે પ્રિન્સિપલ એ માટે કેટલો માલ આવ્યો, કેટલો ગયો, એના વતી કેટલો ટેક્સ ભર્યો, એ બધું અલગ. અને પ્રિન્સિપલ બી માટે પણ એ જ રીતે બધું અલગ. આમ કરવાથી દરેક પ્રિન્સિપલની જવાબદારી એકદમ સ્પષ્ટ રીતે નક્કી કરી શકાય છે. જે રીતે એજન્ટ માટે છે, એ જ રીતે વર્ક્સ કોન્ટ્રાક્ટર્સ માટે પણ ખાસ નિયમો છે. અહીં કોન્ટ્રાક્ટ વાઇઝ રેકોર્ડ્સ રાખવા પડે છે. માની લો કે કોઈ કોન્ટ્રાક્ટર એક સાથે ત્રણ અલગ અલગ સાઇટ પર કામ કરી રહ્યો છે, તો તેણે ત્રણેય કોન્ટ્રાક્ટ માટે મળેલ માલ, તેમાં વપરાયેલ માલ અને તેના માટે મળેલ પેમેન્ટ, આ બધી જ વસ્તુઓનો હિસાબ અલગ અલગ રાખવો પડશે. આનાથી દરેક પ્રોજેક્ટની પ્રોફિટેબિલિટી અને ટેક્સની જવાબદારી સ્પષ્ટ રીતે જાણી શકાય છે. ચાલો, હવે વાત કરીએ ઇલેક્ટ્રોનિક રેકોર્ડ્સની. હા, તમે ટેલી કે એસએપી જેવા સોફ્ટવેરમાં રેકોર્ડ રાખી શકો છો, પણ એની કેટલીક શરતો છે. એક, રેકોર્ડ્સ ડિજિટલી સાઇન્ડ હોવા જોઈએ. બે, નિયમિત બેકઅપ લેવો ફરજિયાત છે, જેથી સિસ્ટમ ક્રેશ થાય તો ડેટા ગુમાવવો ન પડે. અને ત્રણ, સૌથી મહત્વની વાત, જો ઓડિટ વખતે અધિકારી રેકોર્ડ્સ માંગે તો તમે એવું ના કહી શકો કે સાહેબ, આ તો અમારું સ્પેશિયલ સોફ્ટવેર છે, તમને નહીં સમજાય. તમારે એ ડેટાને વાંચી શકાય એવા ફોર્મેટમાં, જેમ કે પીડીએફ કે એક્સેલમાં કાઢીને આપવો પડશે અને જરૂર પડે તો સોફ્ટવેરનું લોગિન અને પાસવર્ડ પણ આપવો પડી શકે છે. સેક્શન ત્રણ, રેકોર્ડ જાળવણી અને પરિણામો, એટલે કે કલમ છત્રીસ. જુઓ, રેકોર્ડ્સ બનાવવા જેટલું જ જરૂરી છે તેને સાચવવું. આ કલમ આપણને બે મુખ્ય સવાલોના જવાબ આપે છે. પહેલો, રેકોર્ડ્સ કેટલા સમય સુધી સાચવવા? અને બીજો, જો ના રાખીએ તો શું થાય? ચાલો, આને સમજીએ. આ નંબરને મગજમાં ફિટ કરી લો, બોતેર મહિના. કલમ છત્રીસ મુજબ તમારે તમારા રેકોર્ડ્સ ઓછામાં ઓછા બોતેર મહિના, એટલે કે પૂરા છ વર્ષ સુધી સાચવવાના છે. પણ અહીંયા એક ટ્રીક છે. આ છ વર્ષ ક્યારથી ગણવાના? નાણાકીય વર્ષ પૂરું થાય ત્યારથી? ના, જે તે વર્ષ માટેનું એન્યુઅલ રિટર્ન, એટલે કે જીએસટીઆર નાઇન ભરવાની જે ડ્યુ ડેટ હોય ત્યારથી બોતેર મહિના ગણવાના. આ નાનકડો તફાવત કેસ સ્ટડીમાં તમારા માર્ક્સ કાપી શકે છે, એટલે ખાસ ધ્યાન રાખજો.
હવે આવે છે આનું સૌથી મહત્વનો નિયમ, અને પરીક્ષામાં સવાલ અહીંથી જ બને છે. જો તમારા પર એ વર્ષ માટે કોઈ કેસ, અપીલ કે તપાસ ચાલી રહી હોય તો તો શું બોતેર મહિના પછી રેકોર્ડ્સ ફેંકી દેવાના? બિલકુલ નહીં. નિયમ છે which ever is letter, એટલે કે બોતેર મહિનાનો સામાન્ય સમયગાળો અથવા તો કેસનો અંતિમ નિકાલ થયા પછી પણ એક વર્ષ સુધી. દાખલા તરીકે, જો બે હજાર સત્તર અઢારના રેકોર્ડ્સ માટે બોતેર મહિનાનો સમયગાળો ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પૂરો થતો હોય, પણ એ જ વર્ષનો કેસ છેક બે હજાર છવ્વીસમાં પૂરો થાય, તો તમારે રેકોર્ડ્સ બે હજાર સત્યાવીસ સુધી સાચવવા પડશે. અને જો રેકોર્ડ્સ રાખવામાં નિષ્ફળ ગયા તો તો કલમ પાંત્રીસ છના પરિણામો ખૂબ જ ગંભીર છે. કાયદો કહે છે કે જો કોઈ રજિસ્ટર્ડ વ્યક્તિ અમુક માલ કે સેવાનો હિસાબ આપી ન શકે, તો પ્રોપર ઓફિસર એ હિસાબ વગરના માલ કે સેવા પર ટેક્સની રકમ નક્કી કરી શકે છે, જાણે કે એ માલ કે સેવાનો સપ્લાય થઈ જ ગયો હોય. અને આ ટેક્સની વસૂલાત માટે કલમ તોતેર કે ચુમ્મોતેર હેઠળ કાર્યવાહી પણ થઈ શકે છે. ટૂંકમાં એક લાઇનમાં યાદ રાખો, હિસાબ નહીં તો સપ્લાય. ચાલો, હવે આપણે આ ચર્ચાના બીજા મોટા અને ખૂબ જ વ્યવહારુ ભાગ તરફ આગળ વધીએ. સેક્શન ફોર, ઈ વે બિલની મૂળભૂત બાબતો. ઈ વે બિલ એ જીએસટી સિસ્ટમનો એક એવો ભાગ છે જે માલની હેરફેર પર નજર રાખવા માટે બનાવવામાં આવ્યો છે. આના નિયમો સમજવા પ્રેક્ટિકલી અને પરીક્ષા માટે બંને રીતે ખૂબ જ જરૂરી છે. તો ઈ વે બિલનો મુખ્ય હેતુ શું છે? બે મુખ્ય હેતુ છે. એક, માલની હેરફેરનું લાઇવ ટ્રેકિંગ કરવું અને બે, કરચોરી અટકાવવી. આ એક ડિજિટલ દસ્તાવેજ છે જે માલ મોકલતા પહેલા ઓનલાઈન જનરેટ કરવો પડે છે. આનાથી સરકારને રિયલ ટાઈમમાં ખબર રહે છે કે કયો માલ ક્યાંથી ક્યાં જઈ રહ્યો છે. આ છે ઈ વે બિલનો ગોલ્ડન રૂલ. આ એક વાક્ય હંમેશા યાદ રાખવાનું છે: જો મોકલવામાં આવતા માલની કન્સાઇનમેન્ટ વેલ્યુ પચાસ હજાર રૂપિયા કરતાં વધી જાય, તો ઈ વે બિલ બનાવવો ફરજિયાત છે. અને યાદ રાખજો, આ નિયમ મૂવમેન્ટ પર લાગે છે, સપ્લાય પર નહીં. મતલબ કે કારણ ગમે તે હોય, વેચાણ હોય, જોબ વર્ક હોય, બ્રાન્ચ ટ્રાન્સફર હોય, જો વેલ્યુ પચાસ હજારથી વધુ છે તો ઈ વે બિલ બનાવવું જ પડશે. તો હવે આ પચાસ હજારની કન્સાઇનમેન્ટ વેલ્યુ ગણવાની કેવી રીતે? પરીક્ષામાં અહીં જ ભૂલ થવાની શક્યતા છે, તો ધ્યાનથી સાંભળો. કન્સાઇનમેન્ટ વેલ્યુ એટલે ટેક્સેબલ વેલ્યુ, જે સેક્શન પંદર મુજબ ગણાય, વત્તા જીએસટી. હા, તેમાં ટેક્સનો સમાવેશ થાય છે, પણ જો સાથે કોઈ એક્ઝેમ્પ્ટ સપ્લાય હોય તો તેની કિંમત આ ગણતરીમાં લેવાની નથી. દાખલા તરીકે, જો ટેક્સેબલ માલ અડતાલીસ હજારનો હોય અને તેના પર અઢાર ટકા જીએસટી લાગે, તો કન્સાઇનમેન્ટ વેલ્યુ છપ્પન હજાર છસો ચાલીસ થશે અને ઈ વે બિલ બનાવવો પડશે, ભલે બેઝિક વેલ્યુ ઓછી હોય. સારું, તો ઈ વે બિલ ક્યારે બનાવવો એ તો આપણે સમજ્યા. હવે ચાલો તેના ઓપરેશનલ નિયમો, તેની વેલિડિટી અને કેટલાક ખાસ સંજોગો વિશે વિગતવાર વાત કરીએ, કારણ કે પરીક્ષામાં આના પરથી જ પ્રેક્ટિકલ સવાલો પૂછાય છે.
ઈ-વે બિલની વેલિડિટીની ગણતરી બરાબર સમજજો. સામાન્ય કાર્ગો માટે દર બસો કિલોમીટર અથવા તેના કોઈ પણ ભાગ માટે એક દિવસની વેલિડિટી મળે છે. પણ જો ઓવર ડાયમેન્શનલ કાર્ગો હોય તો નિયમ કડક છે, દર વીસ કિલોમીટર અથવા તેના ભાગ માટે એક દિવસ. હવે દિવસ ક્યારથી ગણવો? જે દિવસે તમે ઈ-વે બિલ જનરેટ કરો એ દિવસ પછીની મધ્યરાત્રિએ પહેલો દિવસ પૂરો થાય. મતલબ કે જો તમે પંદર તારીખે સવારે ઈ-વે બિલ બનાવો તો પહેલો દિવસ સોળ તારીખની રાત્રે અગિયારને ઓગણસાઠ વાગે પૂરો થશે. આ નાની નાની વાતો પર જ માર્ક્સ કપાય છે. હવે આપણે એવા કિસ્સાઓ જોઈએ જ્યાં કિંમત પચાસ હજાર રૂપિયાથી વધુ હોવા છતાં ઈ-વે બિલ જરૂરી નથી. આ અપવાદોને યાદ રાખવા માટે આપણે એને ગ્રુપમાં વહેંચી શકીએ. પહેલું ગ્રુપ છે નોન જીએસટી અથવા ખાસ માલ, જેમ કે એલ્કોહોલ, પેટ્રોલિયમ, એલપીજી કે ઘરેણાં. બીજું ગ્રુપ છે પરિવહનનું સાધન, જેમ કે બળદગાડું જેવા નોન મોટરાઇઝ્ડ વાહન. ત્રીજું ગ્રુપ છે સરકારી દેખરેખ, જેમ કે કસ્ટમ્સની સીલ હેઠળનો માલ. અને છેલ્લે ખાલી કન્ટેનર અથવા વજન કાંટા સુધી વીસ કિલોમીટરના ટૂંકા અંતર માટે પણ છૂટ આપવામાં આવી છે. આ લિસ્ટમાંથી એમસીક્યુ બનવાની પૂરી શક્યતા છે. અને હવે સેક્શન છ, પરીક્ષા પ્રેક્ટિસ અને સારાંશ. અત્યાર સુધી આપણે જે પણ નિયમો અને જોગવાઈઓ સમજ્યા, હવે તેને પરીક્ષાના પ્રશ્નો પર લાગુ કરવાનો સમય છે. ચાલો એક નાનકડી કેસ સ્ટડી દ્વારા આપણી સમજને ચકાસીએ અને બધું રિવાઇઝ કરી લઈએ. તો આ છે આપણી કેસ સ્ટડી. માલા સર્વિસીસ લિમિટેડ, જે એક રજિસ્ટર્ડ સપ્લાયર છે, એ જાણવા માંગે છે કે તેમણે પોતાના હિસાબી ચોપડા કેટલા સમય સુધી સાચવવા જોઈએ. વિચારો, કલમ છત્રીસના નિયમો યાદ કરો. તમે એમને શું સલાહ આપશો? પરીક્ષામાં જવાબ લખવાની સાચી રીત આ છે. પહેલા સામાન્ય નિયમ લખો. કલમ છત્રીસ મુજબ માલા સર્વિસીસે સંબંધિત નાણાકીય વર્ષ માટે વાર્ષિક રિટર્ન ભરવાની ડ્યુ ડેટથી બોતેર મહિના સુધી રેકોર્ડ્સ જાળવવા પડશે. પછી અપવાદનો ઉલ્લેખ કરો. જો માલા સર્વિસીસ તે વર્ષ સંબંધિત કોઈ અપીલ કે તપાસનો ભાગ હોય તો સમયગાળો વિચેવર ઇઝ લેટરના નિયમ મુજબ નક્કી થશે, એટલે કે બોતેર મહિના અથવા કેસના અંતિમ નિકાલના એક વર્ષ પછી, બેમાંથી જે પણ લાંબુ હોય. આ રીતે બે ભાગમાં જવાબ લખવાથી તમને પૂરેપૂરા માર્ક્સ મળશે. તો આ સાથે આપણે આજની ચર્ચા અહીં પૂરી થાય છે. આ બધા મુદ્દાઓનું પુનરાવર્તન કરતા રહેજો. પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.